હેલો ભાવિ શિક્ષક મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. શિક્ષક મિત્રો, આપ ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલમાં ગુજરાત પ્રવર્તમાન રાજ્ય દ્વારા જે ભરતી વિદ્યા સહાયકની જાહેરાત કરવામાં આવી છે, એ રાજ્ય સરકારની ભરતીના ધોરણ 1થી 5ના જે તબક્કાઓ ચાલી રહ્યા છે, આજે જે તબક્કાની અંદર 1થી 5ની અંદર બોલાવવામાં આવ્યા હતા એ ઉમેદવારોમાંથી હાલ 190 જેટલા ઉમેદવારોનો વારો આવી ગયો છે. અને 100 ને એ જે 90 ઉમેદવારો હતા એ 190 ઉમેદવારોમાંથી 90 ઉમેદવારો હાજર રહ્યા અને 100 જેટલા ઉમેદવારો ગેરહાજર રહ્યા છે. અને આ પ્રક્રિયા હજી ચાલુ છે, જે સાંજના 6 વાગ્યા સુધી ચાલુ રહેશે. તો મિત્રો, આવી જ જે ભરતીની માહિતીના તબક્કાઓ જે જાહેર કરવામાં આવે છે એની માહિતી સાથે જોડાયેલા રહેવા માટે આપ અમારી ચેનલ સાથે જોડાયેલા રહેશો, જેથી કરીને તમને આવનાર તમામ અપડેટો મળી રહેશે. તો મિત્રો, ચેનલ સાથે જોડાઈ જશો અને તમારા મિત્રોને લિંકને શેર કરશો. જય હિન્દ, જય ભારત.